સુરેન્દ્રનગર જિલ્લાના ભાદર કઠિયા સુન્ની મુસ્લિમ ઘાંચી સમાજનો પ્રથમ ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો, જેમાં 50થી વધુ તેજસ્વી તારલાઓને ટ્રોફી, શિલ્ડ અને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરાયા હતા. ભાદર કઠિયા સુન્ની મુસ્લિમ ઘાંચી સમાજનો પ્રથમ ઇનામ વિતરણ કાર્યક્રમ સુરેન્દ્રનગર ભાદર કઠિયા ઘાંચી સમાજની વાડી ખાતે યોજવામાં આવ્યો હતો. ત્યારે આ સંમેલનમાં ધોરણ 1થી લઈને ડિગ્રી કોર્સ સુધીના જુદા જુદા માધ્યમ અને પ્રવાહના 50 જેટલા તેજસ્વી તારલાઓને ટ્રોફી, શિલ્ડ અને પ્રમાણપત્ર અને એજ્યુકેશન કીટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે જ સમાજમાં શિક્ષણ અને એકતા વધે તે હેતુસર સમસ્ત સુરેન્દ્રનગરના વડીલો દ્વારા સમાજ અને દેશનું નામ રોશન કરે તેવા વિચારો રજૂ કરવામાં આવ્યા હતા. અને આ કાર્યક્રમમાં સુરેન્દ્રનગર સમાજના વિદ્યાર્થીઓએ એક કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને ઇનામ મેળવ્યા હતા. ત્યારે આ કાર્યક્રમના સંચાલકો સુરેન્દ્રનગર સમાજના સમસ્ત પરિવારના સભ્યો કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી. ત્યારે કાર્યક્રમ ભાદર કઠિયા સુન્ની ઘાંચી મુસ્લિમ સમાજના તમામ લોકોએ સાથ સહકાર આપીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
Thank you for being so lovingly and grateful. This is a whole world for me. Thank you for choosing me. I am feeling very proud on myself that you chosen me for the first time. Thank you.
શું આપનું નામ?
દેત્રોજા કુકાભાઈ બેચરભાઈ.
આપે ઉમેદવારી નોંધાવી સરપંચ તરીકે, શું કહેશો આપ?
કહેશો તો ગામનું કંઈક નવા જૂની કરશું, રોડ રસ્તા બનાવશું, પાણીનું કંઈક નિકાલ કરશું, કંઈક ગટરનું એ, કંઈક વાડીવાળાનું, કંઈક ભેંસું ગાયુંવાળાનું કંઈક સારું કરશું એમ.